આ તરફ છોટાઉદેપુરમાં યુદ્ધના ધોરણે પાક નુકસાનીના સર્વેની કામગીરી થઈ રહી છે. કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાનીનો સો ટકા સર્વે પૂર્ણ. ખેતીવાડી વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે સર્વે પૂર્ણ કરાયો. પાક નુકસાનીના સર્વે માટે કુલ બાસઠ ટીમ બનાવવામાં આવી હતી. બાવીસ હજાર ત્રણસો હેક્ટરમાં ડાંગર, ત્રેવીસ હજાર પાંચસો ત્રેવીસ હેક્ટરમાં સોયાબીનનું વાવેતર છે. સર્વેનો રિપોર્ટ રાજ્ય સરકારને મોકલવા કામગીરી હાથ ધરાઈ.
છોટાઉદેપુર જિલ્લામાં દિવાળી પછી જે કમોસમી વરસાદ થયેલ છે એમાં સંખેડા, બોડેલી, નસવાડી, કવાંટ, છોટાઉદેપુર, જેતપુર, પાવી, કદવાલ એમ તમામ તાલુકાની અંદર કમોસમી વરસાદ નોંધાયેલ છે. જેમાં આપણા મુખ્યત્વે પાક કપાસ, સોયાબીન, અડદ, ડાંગર જેવા પાકોને નુકસાની થયેલ છે. જેમાં ખેતીવાડી ખાતા દ્વારા બાસઠ ટીમો બનાવી અને તમામ તાલુકાના તમામ ગામોમાં સર્વે થાય એ મુજબનું આયોજન કરેલું છે અને સત્વરે સર્વે પૂર્ણ થઈ જશે એવું અમારા દ્વારા આયોજન કરેલું છે.
એમે ખેતરમાં ખેતીમાં વાવેતર કરેલું તો આ માવઠાના પોની પાછળથી પડ્યું, ગઠુન ગઠુન એટલું ખેતરમાં પોની થઈ ગયું, ડોંગર બધી આડી પાડી દીધી અને પાણી એટલું બધું હંગલી ગયું, એટલે નુકસાન બધું ઉગી ગયું, કોઈ ગયું, એવું થઈ ગયું. પાંચ એકર જેવી છે પણ ચાર એકરનું જેવું નુકસાન થઈ ગયું. તો સરપંચ સાહેબ, ગામ સેવક સાહેબ સર્વે કરી જા.
અમારે ત્રણ એકર જમીન છે, એમાંથી ડાંગરનું વાવેતર કરેલું. એમાં વરસાદ પડવાથી અમારે બધી ઊભો કાપ કપાઈ ગયો, એટલે વરસાદ પડવાથી અમારો બધો પાક આડો પાડેલો હતો એટલે ઉગી નીકળ્યો છે. એટલે અમે સર્વે માટે સરપંચ સાહેબને ને ગ્રામસેવકને અને અમારે સર્વે કરી ગયા છે. સર્વેની કામગીરી થઈ છે ઝડપીથી અને કૃષિ મંત્રી અને ગુજરાત સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
બાર એકર જમીનની અંદર ડાંગરનું વાવેતર કર્યું હતું, એમાં કાપીને આડું પાડેલું હતું. એમાં ડાંગરનું વાવેતર વરસાદના વાવાઝોડાની અંદર વરસાદ ઝાઝો વહેરવાથી ડાંગરનો પાક બધો ઉગી નીકળ્યો છે અને એમાં ડાંગરનો પાક બગડ્યો છે. ગ્રામસેવક અને સરપંચ ખેતરમાં આવીને સર્વે કરી ગયા છે. અમને સરકારી વળતર મળતો હશે તે થોડુંક ઉતવાળું મળતું હોય, જલ્દી મળતો હોય એની આશા અમે કરી છે.